નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે યુવકનું તળાવમાં ડૂબી જવાથી મોત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો વિજયનગર તાલુકાના ગાડી ગામમાં આવેલા તળાવમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. વધુમાં આપને જણાવી દઈએ કે સામે આવેલી માહિતી અનુસાર આ યુવક રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના બિછીવાડા તાલુકાના દામોદ ગામનો રહેવાસી હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે 32 વર્ષીય રાજુભાઈ હીરાભાઈ ભંગોરા ગુરુવારે બપોરે ગાડી ગામમાં મહેમાન તરીકે આવ્યા હતા. મૃતદેહને બહાર કાઢીને વિજયનગર પોલીસને સોંપવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પોલીસે આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.